કુંવરજી બાવળિયાએ ઇનકાર કરી દીધો છે. કુંવરજી બાવળિયાએ ગઢડાના રામપરા ગામે આ મુદ્દે નિવેદન આપ્યું છે. તેઓએ કહ્યું છે કે હું લોકસભા ચૂંટણી લડવા નથી માંગતો. સુરેન્દ્રનગરની સુરેન્દ્રનગરથી કુંવરજી બાવળિયા હાલ બોલ્યા છે અને આ ચર્ચાનો અંત આવ્યો છે. ઉલ્લેખનીય છે કે કુંવરજી બાવળિયા ચૂંટણી લડશે અને સુરેન્દ્રનગરથી તેઓને લોકસભાની ટિકિટ આપવામાં આવશે તેવી શક્યતાઓ જોવામાં આવી રહી હતી. જો કે હવે કુંવરજી બાવળિયાએ ખુદ તો આ અંગે ખુદ કુંવરજી બાવળિયાએ જ હવે સ્પષ્ટતા કરી દીધી છે કે તેઓ સુરેન્દ્રનગર બેઠક પરથી ચૂંટણી નથી લડવાના. એક સમયના કેબિનેટ મિનિસ્ટર અને ત્યારબાદ તેઓ સાંસદ ની ટિકિટ મેળવશે તેવી શક્યતાઓ લાગી રહી હતી, પરંતુ હવે તમામ શક્યતાઓનો અંત તેમના નિવેદન પરથી આવી ગયો છે.
કેટલાક મારા શત્રુ હોય, રાજકીય શત્રુ, હિતેચ્છુ હોય, એવા લોકો મારી ચર્ચા કરે. મેં તો અમારા હાઈકમાન્ડને પણ વિનંતી અને રિક્વેસ્ટ કરી હતી, હું જ્યાં છું મારે રાજ્યની જનતાની સેવા કરવી છે. ભૂતકાળમાં હું પાંચ વર્ષ ત્યાં જઈ આવ્યો છું, એટલે મારી કોઈ લોકસભા લડવાની ઈચ્છા નથી, મારી કોઈ લોકસભા લડવાની ઈચ્છા નથી, મારી કોઈ લોકસભા લડવાની ઈચ્છા નથી.